નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું પેપર સામાજિક વિજ્ઞાન વિષયનું હમણાં તમે થોડીક સમયની અંદર આપવા માટે જવાના છો, તો એનું સરસ મજાની તૈયારી કરવા માટે સુપ્રભા સુપ્રભાતમ ક્લાસ dhoran નવ samajik vigyan વિષય varshik pariksha બે હજાર ને પચીસ, તો એની આપણે તૈયારીઓ કરવી કરી રહ્યા છીએ. તો ફટાફટ આપણે શરૂઆત કરીએ, વધારે સમય લેતા નથી. ઓકે, તો ત્રણ કલાકનું પેપર સામાજિક વિજ્ઞાન વિષય છે. ભાઈ પહેલો સવાલ છે, ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં યુનિવર્સિટીઓની કોની ભલામણથી શરૂઆત થઈ હતી? ચાલો આપો જવાબ વિદ્યાર્થી મિત્રો, કોની ભલામણથી શરૂઆત થઈ હતી? જે જે આપણી સાથે વિદ્યાર્થી મિત્રો જોડાતા જાય તે આ પ્રશ્નના જવાબો આપતા જજો. ઓકે, ચલો, ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં યુનિવર્સિટીઓ કોની ભલામણોથી શરૂ કરવામાં આવી હતી? ઓકે, કેમ સર? એકદમ રેડી હો બેટા Shubham. All product, yes, okay, O C C, yes yes yes. જવાબ આવશે સી, કે ચાર્લ્સ વુડની ભલામણથી શરૂઆત થઈ હતી. ત્યારબાદ બીજો સવાલ, ફટાફટ જવાબ આપતા જજો, જેથી કરીને આપણે છ વાગ્યાનું રાખીએ, હવે તો સાડા છ થઈ ગયા બેટા. કેટલાક લોકો લેખકોને કોને મુસ્લિમ કોમવાદના જનક કહે છે? મોહમ્મદ અલી ઝીણા, સર સૈયદ અહેમદ, રહીમતુલ્લા કે લોર્ડ મિન્ટો? ચલો આપો જવાબ. ચાલો, તમે જેટલો ફટાફટ જવાબ આપશો એટલું ફટાફટ આપણે કરીશું. તો આનો જવાબ આવશે લોર્ડ મિન્ટો. શું આવશે? લોર્ડ મિન્ટો. પછી ત્રીજું, સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? તો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલની. કે ભારતના પ્રથમ ગૃહપ્રધાન કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ હતા. યસ, અડધી કલાક જ લેવાનું છે તમારો, વધારે સમય લેવાનો થતો નથી. પછી વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલી નક્કી થઈ છે? તો વિધાનસભાના પદ માટે વયમર્યાદા છે એ પચીસ વર્ષ નક્કી થઈ છે. કેટલી થઈ છે? પચીસ વર્ષ. પછી લોકમતના ઘડતર માટે ખાલી જગ્યા માધ્યમ ઓછું અસરકારક છે. દ્રશ્ય શ્રાવ્ય તો વધારે અસરકારક છે, ખાલી દ્રશ્ય અસરકારક છે, શ્રાવ્ય પણ અસરકારક છે, પણ મુદ્રિત માધ્યમ છે તે કેવું છે? ઓછું અસરકારક છે. કારણ કે તમામ લોકો છે, ભારત દેશની અંદર વસતા તમામ લોકો જે હોય છે તે સાક્ષર હોતા નથી. ઘણા બધા લોકો નિરક્ષર હોય છે, તો તે મુદ્રિત માધ્યમ દ્વારા છે સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યોની જાણકારી એને હોતી નથી. એટલે મુદ્રિત માધ્યમ જે છે તે કેવું હોય છે? ઓછું અસરકારક હોય છે. ત્યારબાદ આગળ જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. શું છે? યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા ઇંગ્લેન્ડના કાયદા ખાતાના પ્રધાન હતા. ઇંગ્લેન્ડના કાયદા ખાતાના પ્રધાન કોણ હતા? તો જવાબ આવશે રોલેટ. રોલેટ હતા તે ઇંગ્લેન્ડના કાયદા ખાતાના પ્રધાન હતા અને તે ભારતની અંદર એક એક્ટ લઈને આવ્યા હતા, જેને શું કહેવાય છે? રોલેટ એક્ટ કહેવામાં આવે છે. અને ગાંધીજી જે હતા તેને તેને શું કીધું હતું? તો કે કાળો કાયદો કીધું હતું. શું કીધું હતો? કાળો કાયદો કહ્યો હતો. ઓકે, પછી સોવિયત યુનિયને ખાલી જગ્યાના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો. ઓગણીસો બેતાલીસ, ઓગણીસો પિસ્તાલીસ કે ઓગણીસો ને ઓગણપચાસ? તો ભાઈ ઓગણીસો ને પિસ્તાલીસમાં તો અમેરિકાએ કર્યો હતો, યુએસએ. અને તેના થોડાક વર્ષો પછી, ત્રણ વર્ષ પછી, ત્રણ ચાર વર્ષ પછી કોણે કર્યો હતો? તો કે રશિયાએ કર્યો હતો, સોવિયત યુનિયને કર્યો હતો ઓગણીસો ને ઓગણપચાસમાં. ત્યારબાદ ત્રીજું, ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય આપવા માટે કરવામાં ખાલી જગ્યાની રચના કરવામાં આવી છે. શું છે? ખાલી જગ્યાની રચના કરવામાં આવી છે. તો કે ખાસ અદાલતોની રચના નથી થઈ ભાઈ, જાહેર અદાલતોની પણ રચના થઈ નથી. ગરીબ અને શોષિત લોકોને ઝડપી અને સસ્તો ન્યાય મળે ને એટલા માટે લોક અદાલતોની રચના કરવામાં આવેલી છે. યસ, આર્ય પટેલ, જય સ્વામિનારાયણ. તો જવાબ આવશે આપણો લોક અદાલતોની રચના કરવામાં આવેલી છે. ચોથો સવાલ, બાવીસ ડિસેમ્બરે સૂર્યના કિરણો ખાલી જગ્યા વૃત્ત ઉપર સીધા પડે. તો જવાબ આવશે મકર વૃત્ત ઉપર સીધા પડે. અને એકવીસ જૂનના દિવસે, ક્યારે? એકવીસ જૂનના દિવસે કર્ક વૃત્ત ઉપર કિરણો છે એ સીધા પડતા હોય છે. તો જવાબ આપણો આવશે આમાં મકર વૃત્ત, અને એકવીસ જૂન પૂછાય તો આવશે કર્ક વૃત્ત. ત્યારબાદ વધુ પડતા ટ્રાફિકથી ખાલી જગ્યા અને ખાલી જગ્યાની મોટી માત્રામાં બગાડ થાય. બહુ ટ્રાફિક હોય તો આપણે વાહન ચાલુ રાખવું પડે. વાહન ચાલુ રહે તો શું થાય? તો ભાઈ ઈંધણ બગડે અને ટ્રાફિકની અંદર આપણે ફસાઈ ગયા હોઈએ તો આપણે જે જગ્યાએ જેટલા સમયમાં પહોંચવાનું હોય એના કરતા વધારે સમય જાય, તો સમયનો પણ બગાડ થાય. તો ઈંધણ અને સમય બંનેનો બગાડ થાય છે. પછી આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે.
પેલું, બંધારણના ઘડતરની કામગીરી એકસો છાસઠ બેઠકમાં પૂર્ણ થઈ હતી, તો વિધાન સાચું છે. પછી સર્વોચ્ચ અદાલત પોતે આપેલા ચુકાદાનું પોતે જ પુનરાવલોકન કરી શકતી નથી, તો આ વિધાન ખોટું છે. કેમ? તો કે પુનરાવલોકન કરી શકે છે, ગમે ત્યારે તે કરી શકે છે, આથી આ વિધાન ખોટું. પછી આગળ હમણાં મેં કીધું હતું એકવીસ જૂને સૂર્યના કિરણો મકર વૃત્ત પર લંબ પડે નહીં. હમણાં કીધું હતું મેં થોડીક વાર પહેલા કે કર્કવૃત્ત પર શું પડે છે? લંબ પડે. તો આ વિધાન કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું. પછી ઈસવીસન બે હજાર પંદરની સિંહ ગણતરી મુજબ ગીરમાં સિંહોની કુલ સંખ્યા ત્રણસો ને પચીસ છે. નહીં, બે હજાર પંદરમાં ત્રણસો ને પચીસ નહોતી, કંઈક પાંચસો સમથિંગ હતી, પાંચસો ને પંદર જેવી. ઓકે, પંદરમું, અમદાવાદ શહેરની રથયાત્રા દુનિયાભરમાં પ્રસિદ્ધ છે. તો કે હા છે ભાઈ, તો છે તો છે, તો વિધાન છે સાચું. પછી આગળ જોડકાવાળો પ્રશ્ન છે આપણો કે ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત કોણે કરી હતી, ક્યારથી થઈ હતી? તો કે પ્લાસીના યુદ્ધથી. ચોવીસ પરગણાની જમીન મળી હતી ને પ્લાસીના યુદ્ધમાં, ત્યારથી અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ તેવું માનવામાં આવે છે. રશિયાએ રચેલું લશ્કરી સંગઠન કયા નામે ઓળખાય? તો એને વોર્સો કરાર કહેવાય. કયું છે? વોર્સો કરાર. અઢારમું, દ્વીપકલ્પીય નદીમાં સૌથી મોટી નદી, દક્ષિણ ભારતની નદીમાં સૌથી મોટી નદી એટલે કે ગોદાવરી નદી, અને તેને દક્ષિણની ગંગા પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? દક્ષિણની ગંગા. ઓકે, જોઈએ આગળ, કાથાની બનાવટ શેમાંથી થાય? તો કે ખેરના વૃક્ષમાંથી કાથો બને અને ઓગણીસો ઓગણપચાસમાં મ્યાનમાર અને શ્રીલંકા જેવા દેશો છે તે આઝાદી મળી હતી. પછી આપેલા પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, ભારતમાં છ જાન્યુઆરીના દિવસે કયા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું છે? તો જવાબ આવશે મૂળભૂત ફરજ દિન. કયું છે? છ જાન્યુઆરીનો દિવસ. બાવીસમો, કે ભારતની આબોહવા કેવી છે? તો ભારતની આબોહવા છે તે છે મોસમી આબોહવા. પછી અસમના કયા અભયારણ્યમાં ગેંડા, જંગલી ભેંસ અને હરણ જોવા મળે છે? તો આ બધી વસ્તુ અસમની અંદર આવેલા કાઝીરંગા અભયારણ્યની અંદર જોવા મળશે. તો જવાબ આપણો થઈ જશે કાઝીરંગા. પછી પચીસમો, જમણી તરફ વળતા પહેલા વાહન ચાલકે સમયસર સૌથી પહેલા કઈ તરફની લેનમાં આવી જવું જોઈએ? જમણી બાજુ વળવું છે તો જમણી તરફની લેનમાં આવી જવું જોઈએ. જો ડાબી તરફ વળવું હોય ને તો ડાબી તરફ આવી જવાનું, બહુ સિમ્પલ છે. પછી સેક્શન બી, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ શા માટે પડી? તો ભાઈ ભારત અને યુરોપનો જે વેપાર છે તે રાતા સમુદ્રના માર્ગે થઈને પછી જમીન માર્ગે થતો હતો. વચમાં કોન્સ્ટેન્ટિનોપલ આવતું હતું, તે વેપારનું મોટું મથક હતું, પણ તુર્ક મુસ્લિમોએ જીતી લીધું. આથી ચૌદસો ને ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ જીતી લીધું અને ત્યાંથી થતો બધો વેપાર છે બંધ થઈ ગયો. આથી યુરોપના લોકોએ નવો વેપાર શોધવાની જરૂર પડી. પછી છવ્વીસ નંબરનો સવાલ છે, સંકલ્પના, કાળો કાયદો અને ખિલાફત આંદોલન. હમણાં જ સમજાયું મેં કાળો કાયદો. આ છે કાળો કાયદો એટલે કે રોલેટ એક્ટ વિશે લખવાનું છે. ઓકે, ખિલાફત ચળવળ. પછી છે આગળનો સવાલ, લાલા લજપત રાયનું અવસાન શાથી થયું? તો ભાઈ સાયમન કમિશન ભારતમાં આવ્યું હતું, વહેલા આવી ગયું હતું અને એનો વિરોધ કરવા માટે એમાં પણ સભ્ય ભારતીય નહોતા, તો અમૃતસર લાહોરની અંદર લાલા લજપત રાય તેનો વિરોધ કરતા હતા. લાઠીચાર્જ કરવામાં આવ્યો તો એમાં ઘવાય અને પછી અવસાન થયું. આઝાદ હિન્દ ફૌજના સૂત્ર, ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા અને જય હિન્દ. પછી કારણ આપો, હૈદરાબાદના નિઝામે સ્વતંત્ર રહેવાનું પસંદ કેમ કર્યું? તો ભાઈ ભૌગોલિક કારણસર પાકિસ્તાન સાથે જોડાઈ શકે તેમ નહોતા અને વૈચારિક કારણોસર તે ભારત સાથે જોડાઈ શકે તેમ હતા નહીં. આથી તેણે સ્વતંત્ર રહેવાનું નક્કી કર્યું. પછી ત્રીસમું, સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય અસમાનતા અધૂરી છે, સમજાવો. સરસ રીતે તમને જવાબ લખીને આપેલો છે, સ્ક્રીનશોટ પાડીને યાદ રાખતા જજો. પછી એકત્રીસમો, સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની ફરજ આપણા સૌની છે. તો ભાઈ આપણે સૌની ફરજ છે, કારણ કે નુકસાન કે નાશ થાય તો એ પરંતુ દેશના નાગરિકોમાં જાગૃતિ અને સભાનતા કેળવવી જરૂરી હોય છે. બત્રીસમું, કારણ આપો, લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. આઈએમપી પ્રશ્ન છે ભાઈ, આ કેવો છે? આઈએમપી પ્રશ્ન છે. સ્ક્રીનશોટ પાડતા જજો જેથી કરીને તમે યાદ રાખી શકો. ઓકે, નેક્સ્ટ જોઈએ. કારણ આપો, સક્ષમ અને બેહો બાહોશ સંધિ અધિકારીની કરોડરજ્જુ સમાન છે. તો સરસ રીતે જવાબ તમને તૈયાર કરીને આપવામાં આવેલો છે. સ્ક્રીનશોટ પાડી લેજો, સારી એવી તૈયારી કરી શકો ને યાદ રાખતા જાજો ફટાફટ. સમય તમારો બગાડવાનો થતો નથી, સ્ક્રીનશોટ પાડતા જાજો. પછી આગળ કારણ આપો, વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે. તો આજે ભાઈ વડી અદાલત છે તેના તાબાની અદાલતમાં કઈ કઈ આવશે? તો કે જિલ્લા અદાલત અને ટ્રાયલ અદાલત ને તાલુકા અદાલત, આ બધી આવશે. અને આ બધી અદાલત આપેલા ચુકાદાઓ હાઈકોર્ટમાં સાંભળે અને હાઈકોર્ટની ઉપર કઈ અદાલત આવશે? તો કે સર્વોચ્ચ અદાલત આવશે. તો હાઈકોર્ટના ચુકાદાઓ કોણ સાંભળે? સર્વોચ્ચ અદાલત સાંભળે. એટલે કે વચ્ચે આવેલી છે વડી અદાલત. બસ આ જ વસ્તુ સમજાવવાની છે, બરાબર છે?
પછી આગળ પાંત્રીસમો સવાલ કે નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો, દ્વીપકલ્પ અને અપસારી પ્લેટ. ચલો સ્ક્રીનશોટ પાડી લેજો ફટાફટ. પછી છત્રીસમો સવાલ, નીચે દર્શાવેલા ખનિજો પૈકી કયા ખનિજો ધાતુમય છે, કયા ખનિજો અધાતુમય છે તે કોષ્ટક સ્વરૂપે દર્શાવવાનું છે. તો ભાઈ ધાતુમય ખનિજની અંદર મેગ્નેશિયમ, લોખંડ, સોનું, મેંગેનીઝ અને ચાંદી જેવી ખનિજો આવશે. જ્યારે અધાતુમય ખનિજમાં કોણ આવશે? ચૂનાના પથ્થર, ગંધક અને અભ્રક, આ બધા ખનિજો આવશે. પછી આગળ જોઈએ, ખેતી ખર્ચ વધવા પાછળ કોઈ પણ બે કારણો આપો. તો ભાઈ એક તો મોંઘા મોંઘા જંતુનાશકો આપણે ખરીદીએ છીએ. પછી બીજું શું કરીએ છીએ? તો કે રાસાયણિક ખાતરનો આપણે બહુ વધારે ઉપયોગ કરીએ છીએ. તો જંતુનાશકો અને રાસાયણિક ખાતરોનો વધારે પડતો ઉપયોગ કરીએ એના કારણે શું થાય છે? જમીન કડક બની જાય અને કડક જમીનની અંદર ખેતી કરવી સરળ હોતી નથી અને ખેતી કરવી સરળ હોતી નથી તેના કારણે વધારે યંત્રોનો ખર્ચ થાય છે, યંત્રો પાછળ વધારે ખર્ચ થાય, એના કારણે ખેતી છે તે મોંઘી થતી જાય છે. પછી સેક્શન સી કે રાષ્ટ્રસંઘના ઉદ્દેશો. આઈએમપી પ્રશ્ન છે, રાષ્ટ્રસંઘના ઉદ્દેશો કરી નાખજો. કાલ સાંજે પેપર લીધું હતું અને અત્યારનું પેપર કરી નાખો એટલે ખૂબ સારા એવા માર્ક્સ મળી જશે. ઓકે, તો સ્ક્રીનશોટ પાડતા જજો. જો અહીંયા આપણને આપેલા છે રાષ્ટ્રસંઘના ઉદ્દેશો: આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી, દરેક રાષ્ટ્ર બીજા રાષ્ટ્રની અખંડિતતા જાળવવી, રાષ્ટ્રીય યુદ્ધ નીતિનો ત્યાગ કરવો, આંતરરાષ્ટ્રીય સંબંધો વિકસાવવા, આંતરરાષ્ટ્રીય ઝઘડાઓ છે તેને વાટાઘાટો કે મધ્યસ્થી કે શાંતિથી તેને શું કરવાનું? ઉકેલ કરવાનો. કોઈ રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેની કે અન્યની મધ્યસ્થીની અવગણના કરશો તો રાષ્ટ્રસંઘ રાષ્ટ્રને બળવાખોર રાષ્ટ્ર તરીકે જાહેર કરશે. ગરીબી, બેકારી, અજ્ઞાન, નિરક્ષરતા એ યુદ્ધના મુખ્ય કારણો હોવાથી એ બધી વસ્તુને દૂર કરવાના પ્રયત્ન કરવાના. પછી ઓગણચાલીસમો પ્રશ્ન કે સંયુક્ત રાષ્ટ્રની સલામતી વિશે. આ તો most IMP છે. કેવો પ્રશ્ન છે? most IMP પ્રશ્ન છે. કરી નાખજો, સ્ક્રીનશોટ પાડતા જાજો અને કરતા જાજો. પૂછાશે, સો એ સો ટકા સંભાવના છે. શું છે? સો એ સો ટકા સંભાવના રહેલી છે કે પૂછાશે જ. રાષ્ટ્રસંઘના સંયુક્ત રાષ્ટ્રની સલામતી વિશે, સલામતી સમિતિ. ઓકે, યસ, આ પેપર આવું જ આવશે. પછી વાજબી નિયંત્રણો અને મર્યાદાઓ એટલે શું? તો સ્ક્રીનશોટ લઈ લેતા જાઓ, પાકું કરતા જાઓ. હજી વાર છે પરીક્ષા આપવા જવાને, તો ફટાફટ યાદ રાખતા જાઓ.
સમય વધારે બગાડવાનો થતો નથી તો વિદ્યાર્થીઓનો. ઓકે, એકતાલીસ નંબરનો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, વડી અદાલતનું અપીલ અધિકારી ક્ષેત્ર. આ પણ આઈએમપી છે. વડી અદાલતનું મૂળભૂત અધિકાર ક્ષેત્ર પણ આવે, એ પણ આઈએમપી છે. જો અહીંયા લખી દઉં છું, મૂળ અધિકાર ક્ષેત્ર અને અપીલી અધિકાર ક્ષેત્ર, આ બંને કરી નાખવાના. સ્ટાન્ડર્ડ એટ જ્ઞાન સાધનાનું પેપર લાઈવ પ્લીઝ. હા ભાઈ હા, થોડીક વારમાં આવ્યો, સાડા સાત થાય ને એટલે તમારું જ્ઞાન સાધનાનું લાઈવ આવી જશે. યસ. પછી ચૂંટણી એ લોકશાહીની પારાશીશી છે, આ વિધાન સમજાવો. આ પ્રશ્ન પણ કેવો છે? આઈએમપી પ્રશ્ન છે. અત્યારે હજી સમય છે, કરી નાખજો. પછી કહેતા નહીં નિકુંજ સરે કીધું નહોતું ભાઈ આ નહીં પૂછાય એમ. હા, સમય છે, કરી નાખજો. ભારતનું ઋતુચક્ર most imp પ્રશ્ન કેવો છે? ભારતનું ઋતુચક્ર ચાર ઋતુઓ છે, બે બે મહિનાનો સમયગાળો હોય, એમાં એક હવામાન એક સરખું રહે, એને શું કહેવામાં આવે છે? ઋતુ કહેવામાં આવે છે. ભારતમાં છ ઋતુ છે, હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. એકબીજાની નજીક આવેલી બે બે ઋતુને ગોઠવીએ તો ત્રણ ઋતુઓ બને, શિયાળો, ઉનાળો અને ચોમાસું. અને ભારતમાં રસ ઋતુઓ સ્પષ્ટપણે બદલાય. શિયાળામાં હવામાન ઠંડુ, ઉનાળામાં ગરમ અને ચોમાસામાં ભેજવાળું હોય. દિલ્હી ભારત સરકારની દિલ્હી ખાતે આવેલી હવામાન ખાતાની કચેરી આબોહવાને ચાર ભાગમાં વહેંચે: શીત ઋતુ, ઉષ્ણ ઋતુ, વર્ષા ઋતુ અને નિર્વતન ઋતુ, એટલે કે પાછા પડતા મોસમી પવનોની ઋતુ. પછી તેતાલીસમો સવાલ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધતા હવામાનમાં શો ફેરફાર થાય છે? તો સમુદ્ર સપાટીથી ઊંચાઈ ઉપર જઈએ તેમ આટલો આટલો તફાવત થતો જાય. દર એકસો પાસઠ મીટરે એક અંશ સેલ્સિયસ અથવા તો દર હજાર મીટરે સાડા છ અંશ જેટલું તાપમાન ઘટતું જાય છે. બરાબર છે. પછી જંગલનો વિનાશ થઈ રહ્યો છે તો તે જંગલ બચાવ બચાવવા માટેના કાર્યો છે કે ભાઈ શું કરવાની? તો કે વૃક્ષ કાપતા વ્યક્તિને કડક સજા કરવાની, સામાજિક વનીકરણ અને વન મહોત્સવ જેવા કાર્યક્રમો કરવાના. પછી જંગલ ખાતે રોપા, પડતર જમીન, નદી, રેલવે, સડકો, નહેરો એની બંને બાજુએ શું કરવાના? વૃક્ષો ઉગાડવાના. પછી શાળા કોલેજમાં પર્યાવરણ શિક્ષણ પ્રવૃત્તિ અને સ્પર્ધાત્મક પ્રવૃત્તિ અને શાળાકીય અભ્યાસક્રમો દ્વારા છે વિદ્યાર્થીઓમાં પર્યાવરણની જાગૃતિ લાવવાની, વિશ્વ વન દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાની. પછી આગ ન લાગે તેના માટે તકેદારી રાખવાની અને આગ લાગે તો તેનું તાત્કાલિક શમન કરવાનું. ઉર્જા મેળવવા માટે લાકડા, સૌર ઉર્જાનો, બાયો ઉર્જાનો, પવન ઉર્જાનો, આ બધી વસ્તુનો ઉપયોગ કરવાનો. પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને જંગલનું મહત્વ સમજાવી લોક જાગૃતિ લાવવાની છે. પછી ઉત્તર ભારતના તહેવારો, એના કરતા most imp છે પશ્ચિમ ભારતના તહેવારો.
પશ્ચિમ ભારતના તહેવારો most imp છે, કરી નાખજો. ઓકે, એટલો અમથો જવાબ લખો, ત્રણ માર્ક્સ રોકડા મળી જાય. વિષાણુજન્ય રોગથી બચવાના ઉપાયો, વાયરસથી થતા રોગો, એનાથી બચવાના ઉપાયો, સ્ક્રીનશોટ. અને સેક્શન ડી ની અંદર મેને નમક કા કાનૂન તોડ દિયા, આ વિધાન સમજાવો, એટલે કે દાંડી કૂચ વિશે લખવાનું છે. કઈ ટૂંકનોંધ છે? દાંડી કૂચ ટૂંકનોંધ છે. જોયો જોયો, આ બધાને આવડતી, બહુ ઈઝી ટૂંકનોંધ છે. ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જાજો. હા, C S K fan, yes, Jayendrabhai C S K fan છો, પણ કાલ હારી ગયું સીએસકે. પછી ટૂંકનોંધ લખો, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન. આ પણ most imp ટૂંકનોંધ છે, most imp ટૂંકનોંધ છે ભૈયા, કરી નાખજો ને બેટા, વાર છે હજી એક્ઝામ આપવા જવાને. સ્ક્રીનશોટ પાડતા જાજો અને લખતા જાજો, પાકું કરતા જાજો. યસ, હા, આઈએમપી છે. પછી દીવ દમણ અને ગોવાને કબજે કરવા શું નિર્ણય કર્યો, શા માટે? તો ભાઈ ઓપરેશન વિજય કરવામાં આવ્યું હતું. શું કરવામાં આવ્યું હતું? ઓપરેશન વિજય. એ જે ઓપરેશન વિજય કર્યું હતું ને, એના વિશે આખી આખી માહિતી લખી દેવાની છે કે ભાઈ શરૂઆતથી લઈને છેલ્લે સુધી શું થયું ને. યસ. પછી ખરડો કાયદો કેવી રીતે બને છે તે સમજાવો. ભાઈ ખરડા અને કાયદા બનાવવા માટેની બે પ્રકારના ખરડા હોય, સામાન્ય ખરડો અને નાણાકીય ખરડો. પહેલા તો સામાન્ય ખરડાને ત્રણ વાંચનમાંથી પસાર કરવામાં આવે, બરાબર છે. એમાં પ્રથમ વાંચન હોય, પછી દ્વિતીય વાંચન, પછી ત્રીજું વાંચન. પેલા ગૃહમાં પસાર થઈ જાય પછી એને પાછું એવી રીતે બીજા ગૃહમાં મોકલવામાં આવે, ત્યાં પણ એને શું છે, ત્રણ વાંચનમાંથી પસાર કરવું પડે, સેમ એઝ it is, બરાબર છે. પછી ત્યાંથી તેને રાષ્ટ્રપતિ પાસે સહી કરવા માટે મોકલવામાં આવે. પછી નાણાકીય ખરડાની વાત કરવામાં આવે તો નાણાકીય ખરડો છે એને પણ એવી રીતે જ હોય, પણ ચૌદ દિવસની અંદર બીજા ગૃહની અંદર રાજ્યસભામાં મોકલે તો પાછો જવાબ ન આવે તો એને પસાર થઈ ગયેલો ગણવામાં આવે છે. પછી એક આઠ નંબરનો સવાલ, ચૂંટણી પંચ અને રાજકીય પક્ષો વિશે ટૂંકનોંધ લખો કે ભારતમાં ચૂંટણી પંચનું કામ શું શું હોય, ભારતમાં કયા કયા રાજકીય પક્ષો આવેલા છે, એટલે કે એમાં પ્રાદેશિક પક્ષો પણ હોઈ શકે અને નેશનલ પક્ષો પણ હોઈ શકે, એ બધી બાબતો અહીંયા લખવાની છે. જંગલ ખાતાના જંગલોના જતન માટેના ઉપાયો જો અહીંયા આપેલા છે, આગળ હમણાં આપણે જોયા ને એનો એ જ પ્રશ્ન છે, પણ એને ફેરવીને આવી રીતે પૂછી શકાય.
પછી ત્રેપન નો, તો ભારતના દરેક રાજ્યમાં બોલાતી ભાષાઓ લખો. શું છે? ભારતના દરેક રાજ્યમાં બોલાતી ભાષા. ભાઈ રાજસ્થાનમાં હિન્દી, ગુજરાતમાં ગુજરાતી, સિંધી, મહારાષ્ટ્રમાં મરાઠી, મધ્યપ્રદેશમાં હિન્દી, ગોવા કોંકણી, પંજાબમાં પંજાબી, હરિયાણામાં હરિયાણવી. તો આ બધી ભાષાઓ છે આપણે બોલી દે લખી દેવાની. અઠ્યાવીસ રાજ્યો છે, અઠ્યાવીસે અઠ્યાવીસ રાજ્યોની ભાષા લખી દેવાની થાય છે. ઓકે, દિલ્હી છે કે આવી ગયો દિલ્હી? દિલ્હી નથી હાલવામાં, કેન્દ્ર શાસિત પ્રદેશમાં ગણી લીધું છે. ઓકે, તો સ્ક્રીનશોટ પાડી લેજો. અને છેલ્લે નકશો, અફઘાનિસ્તાન દેશ પૂછ્યો છે, પાકિસ્તાન પણ પૂછાઈ શકે. ઓકે, બાંગ્લા પણ પૂછાઈ શકે, બાંગ્લાદેશ, નેપાળ પણ પૂછાઈ શકે અને ભૂટાન પૂછાઈ શકે અને શ્રીલંકા પૂછાઈ શકે. પછી કારાકોરમ ઘાટ, કાન્હા રાષ્ટ્રીય અભયારણ્ય અહીંયા આવશે. અરવલ્લીની પર્વતમાળા અહીંયાથી ગુજરાતથી શરૂ કરવાનું, ગુજરાતના પાટનગર ગાંધીનગરથી છેક દિલ્હી સુધી અહીંયા લખી દેવાનું અરવલ્લી. એટલે પછી અહીંયા આવશે કારાકોરમ ઘાટ, અહીંયા શું આવશે? કારાકોરમ. અહીંયા આવશે અફઘાનિસ્તાન, અહીંયા પાકિસ્તાન, અહીંયા નેપાળ, અહીંયા ભૂટાન, અહીંયા બાંગ્લાદેશ અને શ્રીલંકા એ નીચે આવે. બીજું શું શું પૂછાય? તો કે ભાઈ બંગાળનો ઉપસાગર પૂછાય, બંગાળનો ઉપસાગર. અહીંયા આવશે અરબ સાગર. ઓકે, હિન્દ મહાસાગર. આવી બધી વસ્તુ પૂછાય તો એકવાર નકશો જોઈ લેવાનો છે. તો અહીંયા તમારું આ પેપર છે એ પૂરું થાય છે. તો કે જેટલા પણ ક્વેશ્ચન કરાવ્યા બધાની તૈયારી સારી રીતે કરી લેજો, જેથી કરીને સારા એવા માર્ક્સ મેળવી શકો. સ્ક્રીનશોટ પાડી લીધા છે, અભ્યાસ કરી લેજો. ન પાડ્યા હોય સ્ક્રીનશોટ તો વિડીયોને રિવાઇઝ કરીને પાછો જોઈ લેજો, જેથી કરીને સારા એવા માર્ક્સ આવે. ફરીથી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.